તો મારી તમામ મોરબી જિલ્લાના જે સંગઠનોના પ્રમુખ છે એમને વિનંતી છે કે તમે એવા કોઈ ક્રિમિનલોને હોદ્દો નહીં આપતા કે જે માણસ આવતા દિવસોમાં ખેડૂતોને, ગરીબોને, નાના વેપારીઓને કે આમ જનતાને કે ખાસ કરીને પાટીદાર સમાજને નડતરરૂપ થાય.
ગુજરાતમાં ભાજપ હોય કે કોંગ્રેસ હોય, આ બંને પાર્ટીમાં નવા સંગઠન રચવાને લઈને તજવીજ શરૂ થઈ ચૂકી છે, જેમાં સંગઠનમાં કોને સ્થાન આપવું, કોને સ્થાન ન આપવું તેને લઈને બેઠકો પણ શરૂ થઈ ચૂકી છે, લિસ્ટ પણ તૈયાર કરવામાં આવી રહ્યા છે અને તે વચ્ચે પાટીદાર સમાજના એક આગેવાન દ્વારા મોટું નિવેદન આપવામાં આવ્યું છે, તે અંગે વાત કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live twenty four ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. પાટીદાર સમાજના આગેવાન manoj panara, જેઓ હંમેશા પોતાના નિવેદનોને કારણે ચર્ચામાં રહેતા હોય છે અને તે વચ્ચે તેમણે પોતાના સોશિયલ મીડિયામાં એક વિડીયો શેર કર્યો છે, જેમાં તેમણે કહ્યું છે કે હાલમાં પાર્ટીઓ પોતાના સંગઠનની રચના કરી રહી છે, નવા હોદ્દેદારો લઈ રહી છે, પરંતુ મારે પાર્ટીનો એક સંદેશો છે કે કોઈ પણ પાર્ટીમાં સંગઠનની રચના થઈ રહી હોય, પરંતુ એ સંગઠનમાં એવા વ્યક્તિઓને લેવામાં આવે જેમનો ગુનાહિત ઇતિહાસ ન હોય, એવો સંદેશો હું ગુજરાતની દરેક પાર્ટીઓને આપવા માંગુ છું. તો તેમણે વધુમાં શું કહ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ.
આજે એક મારે બહુ અગત્યની વાત કરવી છે. આમ તો આ વાત છે એ આખા રાજ્ય અને આખા દેશને લાગુ પડતી છે, પરંતુ મારી એવી કોઈ કેપેસિટી નથી કે હું આખા રાજ્ય અને દેશની આ મુદ્દા ઉપર કાંઈ બહુ પરિવર્તન લાવી શકું. પણ આ ચોક્કસ હું મોરબી જિલ્લામાં આ વાત કરી અને ચોક્કસ પરિવર્તન લાવવા માંગુ છું. હું જે વિષય મૂકું છું એ બધાએ થોડો સમજવાની જરૂર છે. મિત્રો, આજકાલ રાજકીય પાર્ટીઓની હોદ્દાઓની વાટણી થઈ રહી છે, નવા સંગઠનો બની રહ્યા છે. એ આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે ભારતીય જનતા પાર્ટી હોય, મુખ્યત્વે પાર્ટીઓના સંગઠન હમણાં બનવા જઈ રહ્યા છે. તો મારી તમામ મોરબી જિલ્લાના જે સંગઠનોના પ્રમુખ છે એમને વિનંતી છે કે તમે એવા કોઈ ક્રિમિનલોને હોદ્દો નહીં આપતા કે જે માણસ આવતા દિવસોમાં ખેડૂતોને, ગરીબોને, નાના વેપારીઓને કે આમ જનતાને કે ખાસ કરીને પાટીદાર સમાજને નડતરરૂપ થાય. એ કોઈ પણ સમાજની વ્યક્તિ હોય, એ ભલે ને પાટીદાર કેમ ના હોય, હું ત્યાંથી જ કહું છું કે એવા કોઈ જ પાટીદાર ક્રિમિનલ માણસને તમે હોદ્દો ના આપતા કે કોઈ ટિકિટ ના આપતા. મારી ખાસ કરીને તમામ પાર્ટીના પ્રમુખોને વિનંતી છે કે ક્રિમિનલ માણસોને તમે હોદ્દો આપશો એટલે શું કરશે? એ પોલીસ સાથે સંબંધ વધારશે, એ અધિકારીઓ સાથે સંબંધ વધારશે અને એ શું કરશે? તો એ ખોટું કરશે, લોકોને દબાવશે, ધમકાવશે, પોલીસમાં સેટિંગ કરશે, અધિકારીઓને સેટિંગ કરશે, ગરીબોની જમીન પચાવશે.